માર્કેટ પર જ્યારે ચર્ચા કરી તો એક IT પર અને જે વિઝા ફીઝમાં અહીંયાથી એચ વન બી પર જે એક હાઇક થયું છે, ચર્ચા થઈ, પરંતુ બ્રોકરેજ હાઉસીસ જે રીતે માની રહ્યા છે, અમુક જે રિપોર્ટ્સ છે કે અત્યારે એક સારી સમય હોઈ શકે, સારો એન્ટ્રી પોઈન્ટ હોઈ શકે છે આટલા ઘટાડામાં, કારણ કે અત્યારે ઇન્ડેક્સ તમે જુઓ જે વેચવાલી બતાવી રહ્યા છે, લાર્જ કેપ પર તો વધારે અસર આપણે ચર્ચા પણ કરી હતી, મિડ કેપ IT કંપનીઓમાં પણ જે રીતે આપણે જોઈ રહ્યા છે અત્યારે એક વેચવાલી, કઈ રીતે આ અસર તમે જોઈ રહ્યા છો, કેટલો સમય બતાવી શકે છે અને આ ઘટાડે શું કરવું જોઈએ IT કંપનીઓમાં ખાસ?
કોન્ટ્રરી ટુ જે એફવાય ટ્વેન્ટી સિક્સનું જે કન્સેન્સસ વ્યૂ લાસ્ટ યર સુધી બનતો હતો કે F Y twenty six in terms of constant excuse me, constant currency growth, Indian I T companies માટે will be lot better, deal pipeline will tend to improve. I think આપણે જોયું કે અત્યાર સુધી that has not panned out, especially post quarter one. I think what we realized is કે યુએસની અંદર conditions are little tricky. Europe is also slowly, gradually recovering, પણ હજુ પણ જે આપણે constant currency growth upwards of from an industry level year on year basis ઉપર ફોર ફાઈવ પર્સન્ટની વાત કરીએ, we are nowhere close to it. અને કદાચ it looks like કે જે રીતે અત્યાર સુધી કોમેન્ટ્રી છે, એફવાય ટ્વેન્ટી સિક્સ પણ in terms of constant currency lower single ડિજિટની આસપાસ હોવર કરશે. સો that is something કે જે I think street is not liking. Plus, I think આ પ્રકારના જે H one B related steps આવ્યા છે, એના લીધે એક સેન્ટિમેન્ટલ ઇમ્પેક્ટ ચોક્કસપણે આ સેક્ટરને પડ્યો છે. સો I think મને નથી લાગતું કે આ સેક્ટરમાં ઇમિડિયેટલી કોઈ મેજર ટ્રિગર હોય. યસ, નીચેથી બોટમ ફિશિંગ થશે, કારણ કે આ બધી કંપનીઝ બહુ કેશ રિચ છે અને then they tend to buy back and also kind of give dividends, એટલે ઘણું કેપિટલ શેરહોલ્ડર્સને પાછું આપે છે and buy back three. I think R O Es are little accretive, but I think એના સિવાય બીજું કોઈ મેજર ટ્રિગર્સ નથી કે જે બિઝનેસ અને ઓપરેશનલ ગ્રોથ ડ્રાઈવર્સ બની શકે આ કંપનીઝ માટે. એટલે હમણાં I think IT કંપનીઝમાં હું સાઇડલાઇનમાં રહેવાની સલાહ આપીશ. No doubt, I think frontline નેમ્સમાં તમે ધીમે ધીમે staggering way over the next three to six months position બનાવી શકો છો, કારણ કે this decline will not stay permanently. આગળ જતા I think there will be rebound because arbitrage ઘણો મોટો છે in terms of the cost. So એવા સંદર્ભમાં frontline I T names and select mid cap I T names should do well over the long term.
એક વ્યૂ ઓવરઓલ IT માટે તો એક બનતો દેખાડી રહ્યો છે. જીગર, અન્ય સ્ટોક પર વ્યૂ લઈએ, ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ. આજે ઓવરઓલ શિપિંગ સેક્ટર એક નજરમાં રાખવાનું છે. વોલ્યુમ બેઝડ બાઇંગ આ સ્ટોક અત્યારે આપણને ગાર્ડન રીચ બતાવી રહ્યું છે. સાડા પાંચ ટકાની મજબૂતી, ખાસી ખરીદારી સ્ટોકમાં અત્યારે અને શરૂઆત પણ સારી હતી. કઈ રીતે આપ સેટઅપ જોઈ રહ્યા છો જીગર?
સી, જીઆરએસઈમાં અગેન બોટમ જે રીતે સ્ટ્રક્ચર ફોર્મ થયું છે, ડેફિનેટલી વિથ ડાયવર્જન્સ દેખાડી રહ્યું છે, એટલે અગેન વોલ્યુમ પણ છે. અગર નીચેથી આપણે છેલ્લા બે ત્રણ દિવસથી છે તો વોલ્યુમ પણ સર્જ થઈ રહ્યા છે અને આજે જે રેન્જ હતી હાયર સાઈડ એના ઉપર જ સસ્ટેન છે, તો બાય ઓન ડિપ્સની જ સલાહ રહેશે. આની અંદર current two seven three seven ચાલી રહ્યો છે, એટલે ઇવન ફ્રોમ કરંટ લેવલ્સ છવ્વીસો સુધી પણ મળે તો બાય ઓન ડિપ્સ સ્ટેગર્ડ મેનરમાં કરવાની સલાહ રહેશે. ચોવીસો પચાસની નીચે એક સ્ટોપ લોસ રહેશે અને ટાર્ગેટ અરાઉન્ડ ત્રણ હજારથી ત્રણ હજાર એકસો નો દેખાડી રહ્યો છે.
ત્રણ હજાર ત્રણ હજાર એકસોનો એક ટાર્ગેટ એક જીઆરએસઈ માટે પણ ધ્યાનમાં રાખી શકો છો. અમિત, હીરો મોટો, આમ તો એન્સિલરી સ્પેસમાંથી તમે એક પસંદગી આપી, પરંતુ ઓટો સેક્ટરમાં જોઈએ તો આજે જીએસટી રિફોર્મની એક અસર જે બતાવી રહ્યું છે, હીરો મોટોકોર્પ એક ટકા ઉપર છે અત્યારે સ્ટોક. કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો અમિત?
હીરો મોટોનો આપણે જોઈએ તો જે ઇન્ટ્રાડે બ્રેકઆઉટ આપણને જોવા મળે છે, ફિફ્ટી ફોર સેવન્ટીનો એક બ્રેકઆઉટ જોવા મળે છે. ફિફ્ટી ફોર સેવન્ટીના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ હું કહીશ કે લોંગની પોઝિશન ક્રિએટ કરવાની સલાહ રહેશે. એના ઉપર જે પેલો રેઝિસ્ટન્સ આ કાઉન્ટરનો બની રહ્યો છે ફિફ્ટી ફાઈવ ફોર્ટીનો બની રહ્યો છે અને એના ઉપર ડાયરેક્ટલી આવે છે ફિફ્ટી સિક્સ સેવન્ટીનો આવતા પણ જોવા મળે છે. તો ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર જે હિસાબથી આપણે જોઈએ તો વીકલી અને મંથલી સેટઅપ પોઝિટિવ લાગી રહ્યો છે. સિર્ફ એક એક જ વસ્તુ છે કે ફિફ્ટી ફોર સેવન્ટીના ઉપર જેમ નીકળે છે એના ઉપર કન્ફર્મેશન મળશે નેક્સ્ટ મોમેન્ટમ માટે, એના ઉપર નીકળે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
એક વ્યૂ જે બનતો જોઈ રહ્યા છે ખાસ કરીને આપણને એક હીરો મોટો કોર્પ માટે. કિરણ, અલ્ટ્રાટેક સિમેન્ટમાં પણ અત્યારે ખરીદદારી જોઈ રહ્યા છીએ. સ્ટોક અડધા ટકાથી વધુની મજબૂતી સાથે કારોબાર કરતું બતાવી રહ્યું છે. કઈ રીતે આપ સલાહ આપશો?
શ્રી, અલ્ટ્રાટેકની અંદર વાત કરીએ તો ઓવરઓલ અમને સિમેન્ટની અંદર એક સારી પોઝિશનિંગ લાગી રહી છે, કારણ કે હવે જે રીતે ધીમે ધીમે મોન્સૂન મોન્સૂન એન્ડ થશે એટલે રિયલ એસ્ટેટમાં એક પિકઅપ આવી શકે એમ છે. સો સિમેન્ટ સેક્ટરની અંદર ધ્યાન રાખવું જોઈએ. અમારા પ્રિફર્ડ પિક એસીસીઆઈ પણ છે. તો પહેલા અલ્ટ્રાટેક પર આપણે વાત કરી લઈએ. સો અલ્ટ્રાટેકમાં આપણે જોયું કે એક મેજર હર્ડલ હતું બાર હજાર પાંચસોથી બાર હજાર આઠસો વચ્ચેનું, એની આજુબાજુ કન્સોલિડેટ થયું. સ્ટોકમાં એક બ્રેકઆઉટ આવ્યું તેર હજાર સુધી. ફરીથી અત્યારે બાર હજાર પાંચસોથી બાર હજાર ચારસોની વચ્ચે કન્સોલિડેટ થઈ રહ્યું છે. વીસ દિવસ અને પચાસ દિવસની મૂવિંગ એવરેજનો સપોર્ટ પણ છે. તો મારા હિસાબથી અલ્ટ્રાટેક કરંટ માર્કેટ પ્રાઇસ પર લોંગ કરવું જોઈએ બાર હજાર ત્રણસોની નીચેનો સ્ટોપ લોસ રાખીને. જો બાર હજાર ત્રણસોના લેવલ બ્રેક નહીં થાય તો there are very good chances કે આપણને ઉપરમાં તેર હજાર પ્લસના ટાર્ગેટ ટૂંક સમયમાં દેખાઈ શકે છે અલ્ટ્રાટેકમાં. નેક્સ્ટ જે અમારો પ્રિફર્ડ પિક છે એસીસી. અહીંયા તમે જોશો તો એક અસેન્ડિંગ ટ્રાયંગલ પેટર્ન બ્રેકઆઉટની આજુબાજુ ટ્રેડ કરે છે. અઢારસો પંચોતેર, અઢારસો એંસીનું રેઝિસ્ટન્સ જેવું એ ક્રોસ થાય છે તો એની સાથે સાથે સો દિવસની મૂવિંગ એવરેજ પણ ક્રોસ થશે અને ઉપરમાં બે હજાર પ્લસના લેવલ તમને એસીસીમાં દેખાઈ શકે એમ છે. So overall strong chart pattern છે. ડેફિનેટલી એસીસી અને અલ્ટ્રાટેક બંનેમાં લોંગ પોઝિશન કરવી જોઈએ.
અલ્ટ્રાટેક તેર હજારના ટાર્ગેટ, એસીસી અહીંયાથી ખાસ કરીને બે હજારના એક લેવલ્સ પણ બતાવી શકે છે. તો આ સિમેન્ટમાંથી બંને કંપનીઓ ધ્યાનમાં પણ રાખી શકો છો. પાર્થિવ, ડિફેન્સ ઓવરઓલ એક શિપિંગ પર તો ચર્ચા કરી હતી એટલે આપણને ગાર્ડન રીચ અત્યારે મજબૂતી, કોચિન શિપયાર્ડ બધા ખરીદદારી બતાવી રહ્યા છે. મઝગાંવ ડોક મજબૂતી, બીઈએલ તમે જુઓ લાસ્ટ વીકથી જે રીતે ઓવરઓલ ડિફેન્સમાં પણ ફરી આપણને એક અને ગવર્મેન્ટના અમુક પેટ સેક્ટર્સમાંથી આ બધા સેક્ટર્સ જે છે ગણાય છે, ડિફેન્સ છે, રેલવે છે. ડિફેન્સમાં બીડીએલ જુઓ, આજે ભારત ડાયનેમિક્સમાં એક ખરીદદારી, એચએએલમાં જે આપણને એક મજબૂતી ઓવરઓલ બનતી દેખાડી રહી છે અને લાસ્ટ વીક અપડેટને કારણે પણ એક નજર રાખ્યું હતું આપને. કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
Talking about defence sector અને એમાં પણ company like H A L, I think તમે જો લાસ્ટ યર આ કંપનીનો order book was somewhere around ninety six thousand crore અને એ લોકોએ ઓલમોસ્ટ ત્રીસ હજાર કરોડનું ઓર્ડર બુકનું એક્ઝિક્યુશન કર્યું in terms of revenue visibility. અને ત્યારબાદ આજે એ લોકોનો જે ઓર્ડર બુક છે around one lakh eighty nine thousand crore છે. ગોઝ ટુ શો કે despite so much of order execution of the previous year અને જે પ્રીવિયસ યરનો બેકલોગની અંદર જે નવો ઓર્ડર બુક એડ થયો છે, that has been humongous. અને હજુ પણ કંપની હેઝ અનાઉન્સ કે એ લોકો પાસે એક લાખ કરોડની બીજી પાઇપલાઇન છે. અને જે રીતે હવે I think જે tech transfer, especially G related એન્જિન્સની clarity છે, પ્લસ સુખોઈની અંદર પણ જે રીતના અપગ્રેડેશન અને જે એન્જિન શેરિંગની ટેકનોલોજીની ડિટેલ્સ છે, I think that makes very good visibility for a company like H A L. અને એચએએલ પણ પંદર એક હજાર કરોડ is spending on capex કે જેનાથી એ લોકો એમની ફેસિલિટીઝ અપગ્રેડ કરી શકે અને વધારે ક્ષમતાથી પ્રોડ્યુસ કરી શકે. તો I think these are all positive signs. No doubt on trading basis કંપનીના વેલ્યુએશન્સ ઘણા એક્સપેન્સિવ લાગશે, પણ જે રીતની ઓર્ડર બુક વિઝિબિલિટી છે અને હવે જે રીતે કંપની એક્ઝિક્યુટ કરે છે, I think uh, next five years it's easy to pencil in very stupendous growth in terms of the growth, uh, growth, overall growth for the company.
એક વ્યૂ ઓવરઓલ જોઈ રહ્યા છે એચએએલ માટે અને એક ડિફેન્સ એઝ સ્પેસ. જીગર, હિન્દુસ્તાન કોપર પોણા બે ટકાની મજબૂતી, અત્યારે બસો નેવું આસપાસ કારોબાર થઈ રહ્યો છે અને અહીંયા પણ હિન્દુસ્તાન કોપરમાં પણ વોલ્યુમ બેઝડ બાઇંગ આપણે જોઈ રહ્યા છીએ. આપ કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો?
સી, સેટઅપ તો સારો છે વીકલી બેસિસ પર, બટ ઓવર એક્સટેન્ડેડ લાગે છે. અને રિસેન્ટલી અગેન સી, જે પ્રીવિયસ સ્વિંગ હાઈ હતો વીકલી ચાર્ટ ઉપર જૂન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવનો, ત્યાં લેવલ્સથી સતત આપણને એક એક્ઝોશન દેખાડી રહ્યું છે. લેવલ્સ છે around two ninety two ninety five odd levels છે, તો વેટ એન્ડ વોચની અત્યારના સલાહ રહેશે. અનલેસ અન્ટિલ આપણે ટુ નાઇન્ટી ફાઈવના ઉપર વીકલી ક્લોઝિંગ નથી આવતું ત્યાં સુધી બાય કરવાની સલાહ નથી, પ્રોફિટ બુકિંગની કરવાની સલાહ છે. અને ઇનકેસ ક્લોઝિંગ આવે છે ટુ નાઇન્ટી ફાઈવની પર તો ડેફિનેટલી પછી નેક્સ્ટ રેન્જ શિફ્ટ થશે અને આપણે બાય કરશું. સ્ટોપ લોસ ટુ સેવન્ટી ફાઈવના નીચે રહેશે ત્યારે અને three twenty five three thirty ફાઈવના target રહેશે.
તો અહીંયાથી ત્રણસો પચીસ, ત્રણસો પાંત્રીસના એક ટાર્ગેટ પણ એક ધ્યાનમાં રાખી શકો છો હિન્દુસ્તાન કોપર માટે. ત્યારબાદ પીએસયુ બેંક્સ ખાસું કોન્ટ્રીબ્યુટ અત્યારે કરી રહી છે રિકવરીમાં. અમિત, પીએનબી જુઓ, સવા ટકા ખરીદદારી, ડેઝ હાઈના લેવલ પર કારોબાર પીએનબીમાં થઈ રહ્યો છે અને અહીંયા પણ વોલ્યુમ બેઝડ બાઇંગ બતાવી રહ્યું છે અત્યારે. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો આપ?
ઓવરઓલ આખું પીએસયુ સેક્ટર સારું લાગી રહ્યું છે. જે હિસાબથી આપણે લાસ્ટ વીક બી જણાવ્યું હતું કે પીએસયુ બેંકમાં એક સારું એના જે બ્રેકઆઉટ આવતા આપણને જોવા મળે છે અને મેજર સપોર્ટ આપણને બેંક Nifty માં પીએસયુ બેંકથી બી થતા આપણને જોવા મળી શકે છે. કરન્ટલી જે હિસાબથી આપણે જોઈએ તો વીકલી બ્રેકઆઉટ આવતા પણ જોવા મળે છે. હવે જે નેક્સ્ટ ગેપનો રેઝિસ્ટન્સ જે બની રહ્યો છે એ વન ટ્વેન્ટીના લેવલ પર છે. સો જેમ પીએનબી વન ટ્વેન્ટીના આસપાસ આવે છે ત્યાં થોડીક એવું બ્રેક લાગી શકે છે. જેમ વન ટ્વેન્ટીના ઉપર નીકળી જાય છે ત્યારબાદ one thirty five one forty માટે બી કાઉન્ટર તૈયારી કરી લેશે. સો સેટઅપ પોઝિટિવ છે, લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય પીએનબીમાં. ડાઉન સાઈડમાં જે અત્યારે સપોર્ટ બનેલો છે એકસો આઠનો છે, એકસો આઠના સ્ટોપલોસથી પીએનબીમાં લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
ના સ્ટોપ લોસથી પીએનબીમાં ખરીદદારી.